આવી જાય. લાલાભાઈ સોંદરવાને વિનંતી કરું કે જિગ્નેશભાઈનું સન્માન કરે.
લાલજીભાઈ, ટેગ કરાવી ગયો ને તમારા પેજમાં ટેગ કરાવી ગયો તમારા પેજમાં.
ઓકે, આભાર આભાર આભાર. હવે જેમને સંવિધાન બચાવવું, લોકશાહીની હત્યા અટકાવવી અને લોકશાહી બચાવવા માટે જેમણે નેમ લીધી છે, અને ખાલી gujarat નહીં પણ ઓલ ઇન્ડિયામાં જેમણે એક નામ, એક બ્રાન્ડ, અને જિગ્નેશભાઈ મેવાણીનું નામ પડે એટલે અધિકારી પણ ધર ધર ધ્રુજે, એવા જિગ્નેશભાઈને વિનંતી કરું કે જુનાગઢ મહાનગરપાલિકામાં આપ પ્રવચન અને સંબોધન આપો. સન્માનીય જિગ્નેશભાઈ, જોરદાર તાલીઓથી વધાવીએ.
હલો, મંચ ઉપરના સૌ સન્માનીય સાથીઓ, આખો મંચ સન્માનીય છે, સૌના નામ નહીં લઉં. અને આ ચૂંટણીમાં જે આપણા ઉમેદવાર છે એ તમામ મિત્રો, બહેનો, માતાઓ, વડીલો, બાળકો, યુવાન દોસ્તો, પોલીસના સૌ કર્મચારી મિત્રો, મીડિયાના સાથીઓ, આપ તમામ લોકોનું સ્વાગત છે. તમારા ચહેરાનું નૂર જોઈ મને બેઠા બેઠા મારા નવ દિવસની આસામની જેલ યાત્રાનું મને ટોયલેટ યાદ આવ્યું.
હડપ્પા સંસ્કૃતિ જાણો છો ને? મોહેંજો દડો, લોથલ, છેલ્લે મોહેંજો દડો બન્યું હશે ત્યારે ધોયું હતું એને. એવું એક ટોયલેટ મેં વાપર્યું હતું. મને ઘણી વાર વિચાર આવતો હોય કે gujarat અને દેશની અત્યારની પરિસ્થિતિ જોતા આપણી વર્તમાન પેઢીને એવું શું કરીએ કે પોલીસનો દંડો, સત્તાની લાઠી, બે ચાર એફઆઈઆર અને થોડાક મહિનાઓની જેલનો ડર જો નીકળી જાય તો ક્રાંતિ તૈયાર છે. મને એ જ સમજાતું નથી કે શેની બીક છે, કેમ આટલા બધા ડર અને ખોફમાં જીવીએ છીએ? માણસ જેવા માણસ છીએ, ખતમ કરવાના તમામ પ્રયત્નો છતાં આજે પણ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ છે. જોઈએ એવું અમલમાં નથી, એની લડાઈ છે, પણ આજે પણ લોકતંત્ર, આજે પણ સંવિધાન છે. અને આટલા બધા એકસો પાંત્રીસ એકસો ચાળીસ કરોડ લોકો કયા ડરમાં તમે જીવો છો? શેની બીક શેની છે? આમ જોવા જઈએ તો ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ કેટલા ગુજરાતમાં? બસો. આઈએસ આઈપીએસ ઓફિસરો કેટલા? બીજા એટલા દોઢસો બસો. ઉદ્યોગપતિઓ કેટલાક જે ગુજરાતના લૂંટી રહ્યા છે એ બીજા એટલા છે, પાંચસો, હજાર, બે હજાર માણસ, પાંચ હજાર માણસ આવા ગણો. આવા પાંચ સાત હજાર માણસો એ સાડા છ કરોડ જનતાના માથે ચડી રાજા બની જાય. આખા દેશમાં ગણીએ તો પચાસ હજાર હશે હીરાભાઈ, લાખ માણસ હશે, પાંચ લાખ ગણો, એક કરોડ ગણો, તો વિજય તો બાકીને એકસો પાંત્રીસ કરોડનો થવો જોઈએ ને. પણ આપણના મનમાં એક ડર છે, ભગતસિંહ જોઈએ પણ પડોશમાં મારો દીકરો નહીં.
મારા છોકરાને તો મામલતદાર બનાવવાનો, મારા છોકરાને ડીડીઓ બનાવવાનો, એન્જિનિયર બને, એમબીબીએસ કરે, કેનેડાની ફાઇલ મૂકે, વચ્ચે પાછા આવવું પડે હમણાં એમ, પણ રેલીમાં નહીં મોકલવાનો, આંદોલનમાં નહીં મોકલવાનો. આવું કરીશું ને તો પતી ગયેલી જનતા પેદા થશે. આ આજે ભારતીય જનતા પાર્ટી અત્યારે કરી રહી છે એક્સ્ટ્રીમ નાલાયકી, એનો બી અંત છે. આ જગતમાં કશું જ, આ બ્રહ્માંડમાં એક અણુ પણ કાયમી નથી, બધું જ સતત પરિવર્તનશીલ, ગતિશીલ છે. એ લોકો કહે છે ને કે આએગા તો modi, જાએગા તો modi ભી, કે અમર પટો લઈને થોડી આવ્યો છે, કયા ખેતની મૂલી છે. પણ ચિંતાનો સવાલ આ છે કે આપણે શું કરીશું? આવા દસ દસ અગિયાર અગિયાર લોકોના ફોર્મ વિડ્રો થઈ જાય, એ ફોર્મ વિડ્રો કરવાની જરૂર પડે, પ્રશાસનનો, પોલીસનો દુરુપયોગ કરવાની જરૂર પડે. મીડિયામાં સત્તામાં જે બેઠેલા હોય એને સવાલ નહીં, જે ત્રીસ વર્ષથી સત્તામાં નથી એને સવાલ. સવાલ પંડિત જવાહરલાલ નહેરુને, અમિત શાહને નહીં, સોરી પેલા અમિત ત્યાંને નહીં એમ કહું છું. તો આ શું ચાલી રહ્યું છે? અને આ જે ચાલી રહ્યું છે એમાં આપણી જવાબદારી ખરી કે નહીં? આ દેશ ફક્ત વિપક્ષથી નહીં બચે, આ વ્યવસ્થા ફક્ત વિપક્ષથી નહીં સુધરે. વિપક્ષની સાથોસાથ જનતાએ, તમારે, મારે બધાએ લડવું પડશે રોડ ઉપર ઉતરીને. આપણે બધા જ જય ભીમ બોલીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુના રસ્તામાં આવતા ફૂલોની માળા પહેરાવી, ત્રણેક જગ્યાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલોની માળા પહેરાવી, ચૌદમી એપ્રિલ ઉજવીએ, સંવિધાન દિવસ ઉજવીએ, અને છતાં કંઈક ઊંડો ડર ને ખોફ રહેલો છે. એ શેનો છે? એટલું તમે એકવાર સ્વીકારી લો કે આજે જેવું જુનાગઢ છે, આ જુનાગઢ મને મંજૂર નથી. કોઈ આવે કે ના આવે, હું આ જુનાગઢ બદલવા નીકળીશ. આવો એક વીરલો સંકલ્પ કરે તો બદલાવાનું શરૂ થાય.
રાહુલજી ઘણીવાર gujarat આવે તો કહેતા હોય કે પચીસ ત્રીસ લોકો જોઈએ, ખૂંખાર તોડી નાખે એવા કમિટેડ, નક્કી કરીને ગાંઠ મારીને બેઠા હોય તો gujarat પણ બદલાય. મારે ખાલી આ ઉમેદવારો માટે વોટની અપીલ નથી કરવી, એ તો જીતવાના છે, મને કોન્ફિડન્સ છે. આજે મારે અપીલ તમને વોટ સિવાયની કરવી છે કે તમે ઘરે જઈને સૂતા પહેલા તમારા બાળકની સામે જુઓ કે આનું શું ફ્યુચર છે. મને ઘણી વાર આશ્ચર્ય થાય કે આ ભગતસિંહનો દેશ છે, આવો પતી ગયેલો, આટલા બધા એક્ઝામ્સના પેપર લીક થાય. હું પણ પેલો ક્રિસ માર્ટિન નામનો ભૂરિયો લાલજીભાઈ હમણાં એક મોટી કોન્સર્ટ કરીને ગયો. હું સાંભળ્યું કે સત્તરસો કરોડ કમાઈને મારી જોડે પાસ આવ્યો હતો મફતનો. પછી મેં પૂછ્યું કેટલી આની કિંમત છે? જેને મારા માટે મફત પાસનો જુગાડ કર્યો એને પૂછ્યું કે ત્રીસ હજાર. અને એવું બી કીધું કે લાખ લાખ બે બે લાખ રૂપિયા મેં પાસ ગયો. પછી ગયો કોન્સર્ટમાં અને આખી કોન્સર્ટ મેં અટેન્ડ કરી, ત્રણ કલાક રોશનીઓ રોશનીઓ, ચકાચક માહોલ. ત્યારે મને એક સવાલ થતો હતો કે કાશ આ ઓડિયન્સમાં બેઠેલું આટલું યુવા ધન એક વાર પેપર ફૂટે એના મુદ્દે અમદાવાદના ગાંધીનગરની સડકો જામ કરી દે ને તો જિંદગીમાં gujaratમાં ફરી પેપર ના ફૂટે. દોઢ લાખ માણસ નાચતું હતું, ગાતું હતું, ઝૂમતું હતું. અને મને બહુ ગમે, હું તો મારા મત વિસ્તારમાં બી ગાડી પર ચડીને ડાન્સ કરું. પણ આ દોઢ લાખ માણસ જે ક્રિસ માર્ટિનના શોમાં જાય છે, જે આઈપીએલની મેચ જોવા જાય છે, એ પરીક્ષાનું પેપર ફૂટે ત્યારે પાંચ હજારની રેલી નથી કરતા. અને આ દેશમાં પેદા કોણ થયો? આઇકોન, યુવાઓનો આઇકોન, આદર્શ ભગતસિંહ. ત્રેવીસ વર્ષે માણસ ફાંસીના માચાડે લટકી ગયો. સુખદેવ, રાજગુરુ, અશફાકુલ્લા ખાન, રામપ્રસાદ બિસ્મિલ, યતીન્દ્રનાથ દાસ, કેટલા બધા ક્રાંતિકારીઓની આ ભૂમિ. અને આપણા gujaratની અંદર આખા gujaratના એક પણ ખૂણે ભગતસિંહના સ્ટેચ્યુ પર પાંચસો લોકો માળા પહેરવા નથી જતા.
પછી કે જુનાગઢમાં ગટર ઉભરી, પેપર ફૂટ્યા, સ્ત્રીઓને નગ્ન કરીને મણિપુરમાં ફેરવી, બિલકિસ બાનુના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા, પૂનામાં ગાડી જોડે બાંધીને માર્યા, થાનગઢમાં દલિતોની છાતી પર ગોળી મારી, ભાનુભાઈ વણકરે આત્મવિલોપન કર્યું, રબારી સમાજની વસાહતમાં ઓઢવ અમદાવાદમાં ઝૂંપડા તોડી કાઢ્યા, દાહોદનો પંચમહાલનો મજૂર સાડી ચારસો રૂપિયા માટે vadodara ની કન્સ્ટ્રક્શનની સાઈડ પરથી પડીને મર્યો, સફાઈ કામદાર ત્રણસો રૂપિયામાં ગટરમાં મોતનો ભોગ બન્યો, વિધવા બહેનોનું પેન્શન નથી મળતું, રાશન નથી મળતું. જે દેશ ભગતસિંહને પાંચસો યુવાનો જે દેશમાં માળા પહેરાવા ના જાય એ દેશનું ફ્યુચર હોય? મેં એક સભામાં કીધેલું પટેલ સમાજના મિત્રોને કે મેં તો તમને ખરેખર ચાવી ચડાવવા જ કહું છું કે જો મોટેરાના ક્રિકેટ સ્ટેડિયમનું નામ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના નામે હોત અને નરેન્દ્ર modi એનું નામ ભૂસીને પોતાનું લગાડવાની કોશિશ કરી હોત, એના છોતરા કાઢી નાખે દલિતો.
સાચી વાત છે.
પણ જય ભીમ બોલનારા બધા મિત્રો યાદ રાખજો, એ જવાબદારી ફક્ત પટેલ સમાજની નથી, આપણી પણ છે. કેમ કે અખંડ ભારતના શિલ્પી હતા, પટેલ સમાજના શિલ્પી નતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશનું બંધારણ ફક્ત દલિતો માટે નથી લખ્યું, આખા દેશ માટે લખ્યું છે. તો આપણો દેશ કોનો નેતા માને છે? જે ગોળ અને પરગણાના આપણા જે પટેલો હોય છૂટાછેડા કરાવે અને સમૂહ લગ્ન કરાવે એને જ નેતા માને છે.
સાચી.
એને મૌલાના આઝાદ સાથે કઈ લેવા દેવા નહીં, એને યતીન્દ્રદાસ દાસ સાથે લેવા દેવા નહીં, સુભાષ બાબુ સાથે કઈ લેવા દેવા નહીં, ભગતસિંહ માટે કોઈ પ્રેમ નહીં. તો આપણા દેશનું કે ફ્યુચર હોય? આપણે આ મહાન પુરુષોને, જેણે પંડિત જવાહરલાલ નહેરુ વિશે આરએસએસ ના બીજેપીના માણસો બહુ ગંદુ લખતા હોય વોટ્સઅપમાં, મને ઘણી વાર થાય એમને એકવાર બેસાડીને હું કીધું હોય તો તું તારો બાપ બે ભેગા કોઈ દિવસ ચોવીસ કલાક કસ્ટડીમાં રહ્યા છો? પંડિત જવાહરલાલ નહેરુ આ દેશ માટે સાડા દસ વર્ષ જેલમાં હતા. સાડા દસ વર્ષ. આંખ બંધ કરીને કલ્પના કરો કોઈ દિવસ તમારું પેટ, તમારી દીકરી અને દીકરો આ સમાજ માટે, દેશ માટે એક મહિનો જેલમાં રહે છે, તમે ધ્રુજી જશો.
જેનો કોટ પેરિસ અને લંડન ધોવા જતો હતો એ માણસ પંડિત જવાહરલાલ નહેરુ આ દેશ માટે સાડા દસ વર્ષ જેલમાં હતા. કોઈ યાદ જ નથી કરતું. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ ગુજરાતની અસ્મિતા છે જે નરસિંહ મહેતાએ કીધું આ જુનાગઢના. અને આજ ગુજરાતમાં જેની ઉપર ગેંગ રેપ થયેલો, સામૂહિક બળાત્કાર, એ બળાત્કાર કરનારા બિલકિસ બાનુના બળાત્કારીઓને જેલમાંથી છોડી લાડવા ખવડાયા, એનું સ્વાગત સન્માન કર્યું. એ બળાત્કારીઓની શાનમાં જાણે રાષ્ટ્રપતિ મેડલ જીતીને આવ્યા હોય, સરહદ ઉપર ગોળી ખાઈને આવ્યા હોય, એવી રીતે એની પર ફૂલડા વેર્યા. કેમ ખબર છે? તમારા લીધે. કેમ કે સરકારને ખબર છે કે લુગડા ઉતારીને ફરીએ ને તો એમને કોઈ પૂછવા વાળું નથી, પતી ગયા છે બધા. આ તમારું ઇન્સલ્ટ કર્યું, ખબર તમને? ખાલી બળાત્કારીઓ બચાયા નથી, આ તમારું અપમાન કર્યું. શું કીધું? હા હા, બળાત્કાર કરનારા લોકોને ભાજપના લોકો જેલમાંથી છોડશે, લાડવા ખવડાવશે, હે ગુજરાતીઓ તમે તોડી લો. આવો મેસેજ આપ્યો. આ રાજ્યનો મુખ્યમંત્રી પોતાને મૃદુ અને મક્કમ કહે છે, હું ને લાલજીભાઈને ઢીલો ને ઢસ કહીએ છીએ. એ અત્યાચારનો ભોગ બનનારા રાજુ સોલંકીના ઘરે ના જાય એવું સમજી શકું છું, પણ એનામાં એવો પણ વિવેક હોવો જોઈએ કે ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહમાં ના જવાય. બોલવાનો છું વિધાનસભામાં આ વખતે. અને મને અહીંના એક ઉચ્ચ આઈપીએસ અધિકારીનું જાહેરમાં સન્માન કરવાનું બહુ મન છે. મારે એમને બહાદુરીનો પુરસ્કાર આપવો છે. એમના બધા જ જુનાગઢના તમામ કોન્સ્ટેબલ મિત્રોને કહું છું, આટલો મારી સ્પીચનો ભાગ બરાબર સાંભળજો કે તમને કેટલા મહાન અને બાહોશ આઈપીએસ અધિકારી મળ્યા છે કે દીનુ સોલંકીની ચાપલુસી કરે છે અને રાજુ સોલંકીને જેલમાં નાખે છે.
છાતી હોય, સ્ટારનો પાવર હોય તો દિલુ સોલંકીની સામે એક્શન લઈને બતાવે ને તો હું બી સેલ્યુટ કરું. શું રાજુ સોલંકીની પત્નીને જેલમાં નાખી? ઠીક છે તારી ઉપર.
આમાંથી લઈ લેજો ને.
કેવા ઓફિસરો છે, તળિયા ચાટનારા, દલાલ, પોલિટિશિયનોની ચાપલુસી કરનારા. એના કરતા તો મને કોન્સ્ટેબલો ગમે. હું એ ધરણામાં રેલીમાં લડતો હોઉં તો ના પાડી દે કે નહીં થાય જિગ્નેશભાઈ આવું. વાહ યાર, કરંટ છે આનામાં. આ છે ખેડૂતનો દીકરો, કોઈક મજૂરનો દીકરો, કોઈક આદિવાસીનો દીકરો. મારા સાત વર્ષ થયા ધારાસભ્ય થયે. મારી કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ ને પીઆઈ જોડે ભાઈબંધી થાય. આખા ગુજરાતમાં કે આઈપીએસ મારો ભાઈબંધ નથી. મારી પટાવાળાના કારકુન જોડે દોસ્તી થાય. બધા જ ગુજરાતના નવ્વાણું ટકા આઈએસ આઈપીએસ હાવ અરે ચાપલુસ. મને તો ઘણી વાર સવાલ થાય, એમની પત્નીને એવું નહીં થતું હોય ત્યારે કેવો વર મળ્યો હાવ હાવ પાયલી હાવ કેવું લાગે આમ એમની સ્ત્રીઓને આમ કેવું થતું હશે આમ. અને સામાન્ય માણસ ઉપર ચરબી કરે, પોલિટિશિયનો તળિયા ચાટે. નેવું પંચાણું પછી આ દેશની એટલે ગુજરાતની જનતાના સામાન્ય લોકોને એવું હતું, મારા સહિત, કે થોડા એજ્યુકેટેડ ભણેલા ભણેલા ગણેલા માણસો એ વહીવટી તંત્રમાં આવશે અધિકારી તરીકે, તો ખોટું કરનારા લૂંટનારા નેતાઓને ના પાડતા શીખશે. આ તો સાહેબ આવી રીતે નહીં, પેલામાં વધારે પૈસા મળે એમ કે એને ખોટું કરતા વધારે શીખવાડે છે. એ ઘણા બધા દલિત સમાજના ભાઈઓ બેઠા છે ને, મારી દસ સ્પીચમાં કીધું છે, આજે અગિયારમી વખત કહું, મારા જિગ્નેશ મેવાણીના પરિવારમાં કોઈનું મર્ડર થાય ને, મારા મારા ઘરમાં એક ગુજરાતના મહિલા દલિત આઈપીએસના બાદ કરતા એક પણ આઈપીએસ અધિકારી દલિત સમાજનો નથી જેના વિશે હું કોન્ફિડન્ટલી આત્મવિશ્વાસપૂર્વક કહી શકું કે આને તપાસ સોંપો. એકમાં પણ ભલી વાત નથી. ન્યાયતંત્રને ગરીબ માણસ ઝૂંપડા તૂટે, લઘુત્તમ વેતન ના મળે, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓ રીવાયા કરે, આશા વર્કર, આંગણવાડીની બેન, જીઆઈએસએફના જવાન, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, હોમગાર્ડના જવાનો, ન્યાયતંત્રને કંઈ ફરક નહીં પડતો. દસ હજારની રેલી થાય તો જ મીડિયાવાળા પેલી આશા વર્કર આંગણવાડીની બેનની પીડા બતાવે.
એટલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સંસદ સભ્યો અને મંત્રીઓ આઈએએસ આઈપીએસ અધિકારીઓની સાથે મળી ઉદ્યોગપતિઓની ચાપલુસીમાં વ્યસ્ત છે અને આ તમાશો ન્યાયતંત્ર જોઈ રહ્યું છે અને મીડિયા આ લૂંટની સામે લડનારા માણસને હીરો તો નથી બનાવતું, એને રાષ્ટ્રદ્રોહી ચિતરવામાં વ્યસ્ત છે. આ પરિસ્થિતિમાંથી જુનાગઢ, આ gujarat અને આ દેશ એક જ રીતે બચી શકે, સ્વતંત્રતાના આંદોલન વાળો પાવર ફરી નાગરિક તરીકે આપણે આપણામાં પેદા કરવો પડશે. કહેવું પડશે પૂંજીપતિઓને, ટોપ બ્યુરોક્રેટ્સને અને પોલિટિશિયન્સને કે તમારા બાપનો દેશ નથી. આ દેશમાં રોડ રસ્તા અમે બનાવીએ છીએ, શ્રમિકો, ગુજરાતની, દેશની સામાન્ય જનતા. ઈંટોના ભઠ્ઠામાં કોણ છે? નેતાઓના દીકરા છે. કેમિકલની ફેક્ટરીઓમાં કોણ છે? નેતાઓના દીકરા છે. આઈએએસ આઈપીએસ ઓફિસરના દીકરાઓ છે. કન્સ્ટ્રક્શનની સાઇટોમાં કોણ છે? કોણ સિક્યુરિટી ગાર્ડ તરીકે મેકડોનાલ્ડની બહાર ઊભું રહે છે? અમદાવાદના રિવરફ્રન્ટમાં કોણ ઊભું રહે છે? દેવી પૂજક, રાવળ, રબારી, આદિવાસી, મુસ્લિમ, દલિત, કોળી પટેલ, આજ ગરીબ વર્ગ. અને છે આ ગરીબ વર્ગ એસી પંચ્યાસી ટકા, આવા લૂંટનારા એ પંદર વીસ ટકા. આ લૂંટનારા પંદર વીસ ટકાની સામે આપણે એસી પંચ્યાસી ની તાકાત પણ ઊભી નથી કરી શકતા. આપણે એસી પંચ્યાસી ટકા ગરીબ વર્ગો એ પોતાની તાકાતને સમજીએ તો જુનાગઢની ચૂંટણી તો જીતીએ, પણ gujarat પણ આપણું થાય અને આખું ભારત પણ આપણું થાય. આ વાતનો આજે સંકલ્પ કરો. ફક્ત રોડ ને ગટર ને વીજળી પાણી નહીં, એ તો લઈશું જ, પણ એ નક્કી કરો કે ગુજરાતના વિધાનસભાનું સત્ર આવી રહ્યું છે, એ ત્રણ સાડા ત્રણ લાખ કરોડના બજેટમાંથી ગુજરાતના ખેડૂતોને શું મળશે, ગુજરાતના શ્રમિકોને શું મળશે, ગુજરાતના બેરોજગારી યુવાનોને શું મળશે, ગુજરાતની મહિલાઓને શું મળશે, ગુજરાતના આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓને શું મળશે, ગુજરાતની સામાન્ય જનતાને શું મળશે? આ ખોખારો ખાઈને તમારે પૂછવું પડશે. તમે જાઓ જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં એ સવાલ પૂછવા કે કેમ એમઆરઆઈ નું સીટી સ્કેનનું મશીન નથી? તમે પૂછો કલેક્ટરને, સરકારને, તમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને કે કેમ આજે પણ જુનાગઢમાં સો માંથી ચાલીસ બાળકો કુપોષિત છે? કેમ અહીંના સર્કિટ હાઉસમાં કે કચેરીઓની અંદર લઘુત્તમ વેતન મળતું નથી?
આ સવાલ પૂછવા તમારે નીકળવું પડશે એક એક માણસે. હું પણ લાલજીભાઈને કહેતો હતો કે દુનિયામાં ભાજપ સિવાય કદાચ બીજો કોઈ રાજકીય પક્ષ નહીં હોય જે ખુલ્લેઆમ જાહેરમાં તલવારોનો ત્રિશુલો વેચે. રામના નકલી ભક્તો પોતાના દીકરાને લંડન અને અમેરિકા ભણવા મોકલે અને તમારા દીકરાના હાથમાં તલવાર અને ત્રિશુલ પકડાવી છે. એમના સાડુભાઈને બનાવીને કરોડો અરબોના ટેન્ડર અને તમારે ચણતર પ્લાસ્ટરની સાઈડ પર જવાનું સાડી પાંચસો રૂપિયામાં પડીને મરવા માટે. તો આ જીવન બદલવું છે કે નહીં? આની સામે કઈ ક્રાંતિ કરવી છે કે નહીં? જુનાગઢની ખમીરવંતી ધરતી, યુવાન મિત્રો સૌ જાગો, થોડો તમારી અંદર ઇન્કલાબ પેદા કરો. યુવાન એ અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ વર્ષની ઉંમરના કારણે નથી થવાતું. યુવાન તો એ કહેવાય જે ઉંમર ભલે પાસઠ હોય પણ જેનામાં લડવાની ભાવના હોય, કંઈક બદલવાની આરજુ હોય, કંઈક બદલવાની ભૂખ હોય, એ માણસને યુવાન કહેવાય. હું મારી વાણીને વિરામ આપતા પહેલા આપ તમામ લોકોને ફરી વિનંતી કરું છું કે કોંગ્રેસ પક્ષને તે ભારી મતોથી વિજયી બનાવજો જ, પેનલને તો જીતાડજો જ, પણ તમારા બાળકોને જીતાડજો, તમારી જાતને તમને પોતાને જીતાડજો, તમારા ભવિષ્યને જીતાડજો. ચૂંટણી તો આવશે ને જશે, પણ રોડ ઉપર ઉતરીને રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય, રોજગાર માટે લડવાની તૈયારી નહીં હોય, આ પંદરસો કરોડના ભ્રષ્ટાચાર માટે જવાબદાર કોણ, એને જેલ ભેગા કરો એવું કહેવા માટે વીસ હજારની રેલી કરવાની તૈયારી નહીં હોય તો આવતી ચૂંટણીમાં પણ આ જ ભાષણ કરવું પડશે અને તમારે આ તાલી ફેરવી પડશે. આવો નવું જુનાગઢ બનાવીએ, નવું gujarat બનાવીએ, નવો દેશ બનાવીએ, શહીદ આઝમ ભગતસિંહ અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના સપનાનું ભારત બનાવીએ. અને રાહુલ ગાંધી કહે છે એમ ગાંઠ વાળી લો, ડરો મત, કોઈના બાપથી ડરવાનું નહીં.
બરાબર છે.
લાઠી તો પડે જ, એફઆઈઆર તો થાય જ, થોડા દાડા જેલમાં પણ જવું પડે. હું તો નાસ્તિક માણસ છું, સ્વર્ગ નરકની વાતમાં પડતો નથી, પણ છતાં કહું છું તો મરવું નથી ને જન્નત જવું જેવું થાય. અદ્ભુત જુનાગઢ જોઈતું હોય, સરસ gujarat જોઈતું હોય તો દંડો પણ ખાવો પડશે, સંઘર્ષ પણ કરવો પડશે. લડીશું તો ક્યારેક કિંમત ચૂકવવી પડે, એની તૈયારી સાથે સાથે મળીને લડીશું. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ, જય સંવિધાન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
લાઈવના મિત્રો શેર કરી દેજો. ઓકે, જય ભીમ બધાને. એકવાર શેર કરી દેજો બધા મિત્રો. ગાડી.